હે મહાભાગ પરાશયના પુત્ર તમારો શરીરાભિમાની આત્મા શરીર વડે સંતુષ્ટ છે ને ને મનનો અભિમાની આત્મા મન વડે સંતુષ્ટ છે તમે જાણવા યોગ્ય ધર્મ વગેરે સારી રીતે જાણ્યા છે આચર્યા પણ છે કારણ કે સર્વ અર્થોથી ભરપૂર મહા અદભુત મહાભારત તમે રચ્યું છે વળી જે સનાતન બ્રહ્મ છે તેને પણ તમે વિચાર્યું છે અને પ્રાપ્ત પણ કર્યું છે છતાં હે સમર્થ વ્યાસ તમે અકૃતાર્થની બેઠે પોતાનો શોક કેમ કરો છો વ્યાસ કહે છે કે તમે જે કહ્યું તે સર્વ મારે છે તો પણ મારા આત્મામાં સંતોષ પામતો નથી હે નારાદજી હે નારાદજી એનું ગુપ્ત કારણ શું હોય છે એ બ્રહ્માના માનસપુત્ર અને અગાધ જ્ઞાનવાળા તમને હું પૂછું છું તમે સર્વ ગુપ્ત વસ્તુઓ જાણો છો કેમ કે તમે પરમાત્માને સેવ્યા છે એ પરમાત્મા કારણ કાર્યના નિયંતાને અસંગ હોય કેવળ સંકલ્પ માત્રથી જ મહતત્વાદી ગુણો દ્વારા જગત સર્જે છે રક્ષે છે અને સહારે છે તમે સૂર્યની પેઠે તેલોક્યોમાં વિચારો છો સર્વના દ્રષ્ટા છો અને યોગબળથી પ્રાણવાયુની પેઠે સર્વ પ્રાણીઓના હૃદયમાં વિચારનારા આત્માના સાક્ષી છો તો ધર્મ અને યોગ વડે બ્રહ્મ પરમામ પામનાર અને સ્વાધ્યાય અને નિયમ આદિ વ્રતો વડે વેદ મેળવવા છતાં પણ મારામાં જે મોટી ન્યૂનતા હોય તે આપ કૃપા કરીને બતાવો નારદે કહ્યું કે તમે ભગવાનનો નિર્મળ યશ લગભગ વણ્યો જ નથી હું માનું છું કે જે વડે ભગવાન પ્રસન્ન ન થાય તે જ્ઞાન અપૂર્ણ છે હે મુનિવર્ય તમે ધર્માદિ પુરુષો પુરુષાર્થો જે રીતે વર્ણવ્યા છે તે રીતે ભગવાન વાસુદેવનો મહિમા વર્ણવો નથી જે વિચિત્ર પદો વાળું વચન જગતને પવિત્ર કરનાર શ્રીહરિનો યશ કદી ગાતું નથી તે કાગડાઓનું તીર્થ છે એમ વિદ્વાનો માને છે કેમ કે તે વચન રૂપી તીર્થમાં સત્વગુણી મન મનવાળા અને પરબ્રહ્મમાં વસનારા યોગીઓ રૂપી હંસો કદી રમણ કરતા નથી આથી ઉલટું જે વાણીમાં સુંદર શબ્દરચના પદરચના વગેરે ગુણો ન હોય તો પણ તેમાં જે સ્થળે ભગવાનના યશથી ભરેલા નામો હોય તો તો તે વાણીનું સત્પુરુષો શ્રવણ ગાયન કીર્તન કરે છે કારણ કે આવી વાણી સંસારના સમસ્ત પાપોનો નાશ કરી દેનારી છે જે નિર્મળ જ્ઞાન મોક્ષ પ્રાપ્તિનું સાધન હોય તે પણ જો ભગવાનની ભક્તિની રહિત હોય તો તે શોભતું નથી તો પછી જે કર્મ આરંભથી તે અંત સુધી સદા અમંગળ છે અને જો નિષ્કામ ભાવે કરવામાં આવ્યું હોય તો પણ ઈશ્વરપરાયણ કરેલું ન હોય તો તે ક્યાંથી શોભે અર્થાત ભક્તિહીન કર્મ શૂન્ય સ્વરૂપ જ છે માટે હે મહાભાગ અમોઘ દ્રષ્ટિવાળા પવિત્ર સત્યમાં આસક્ત અને વ્રતધારી તમે સમગ્ર બંધનોથી મુક્ત થવાને ભગવાનની લીલાઓનું એકાગ્ર સ્મરણ કરી વર્ણન કરો કેમ કે ભગવાનની લીલા વિના બીજી તરફ જેની દ્રષ્ટિ હોય છે અને ભગવાનની લીલા વિના બીજું કંઈ જુદા પ્રકારે વર્ણવા જે ઈચ્છતો હોય તેવા પુરુષની બુદ્ધિ તે વર્ણવેલા વિષયમાં સ્પૂરેલા નામ રૂપોથી વ્યાકુળ મનુષ્ય કર્માદિ ઉપદેશો કર્યા છે એમ મોટો અન્યાય કર્યો છે કેમ કે વાક્યોના આધારે આ જ ધર્મ છે એમ માનનારા પુરુષોને તેમાં

તમે દેહાદીના અભિમાનવાળા અને સત્વાદી ગુણોથી પ્રવૃત્ત કરતા મનુષ્યને ભગવાનની લીલાઓ દર્શાવો મનુષ્ય સ્વધર્મનો ત્યાગ કરી શ્રી હરિના ચરણ કમળનું ભજન કરતો અપૂર્ણ રહીને કદાચ તે ભજનથી ભષ્ટ થાય અથવા મરણ પામે તો હે તો હર કોઈ નીચ યોનિમાં પણ તે ભક્તનું સુખ કદી અમંગળ થાય નથી જ થતું અને સર્વ ધર્મમાં રહીને ભગવાનનું ભજન નહીં ફળ મેળવ્યું છે કંઈ જ નહીં વિદ્વાને તો તે માટે પ્રયત્ન કરવો જોઈએ કે જે વસ્તુ બ્રહ્મલોક સુધી અને નીચે છેક સ્થાવર લોક સુધી ભટકનારાઓને મળતી નથી બાકી વિષય સુખ નરકાદીની જેમ દુઃખ મળે છે તેમ ગમે ત્યાં વિના પ્રયત્ને પોતાની પૂર્વકર્મોને લીધે ગંભીર

આ જગત કેવળ ભગવાન રૂપ જ છે પણ ભગવાનના જગત થી જાણો અથવા તો પણ અમુક અંશે મેં તમને દર્શાવ્યું છે એ અમોઘ દિવાળા વ્યાસ તમે પોતે અજન્મા પોતાના આત્માને જગતનું કલ્યાણ કરવા માટે જન્મો છો કેમ કે તમારો આત્મા પણ પરમ પુરુષ પરમાત્માનો જ અંશ છે તો મહાનુભાવ શ્રીહરિના પરાક્રમો તમે વણવો કારણ કે ભગવાનના ગુણોનું વર્ણન કરવું એ જ પુરુષનું તપ છે પુરુષના તપનું શાસ્ત્રોનું અધ્યયનનું અને યજ્ઞ યાજ્ઞાદીનું શાસ્ત્રો અભ્યાસ કરવાનું શાસ્ત્રોના અભ્યાસથી ઉત્પન્ન થયેલી બુદ્ધિનું તથા દાનનું અવિનાશી ફળ છે એમ વિવેકીઓ કહે છે હે મુનિ પૂર્વજન્મ હું વેદ જાણનાર બ્રાહ્મણોની એક દાસીનો પુત્ર હતો તે યોગીઓ વર્ષાઋતુમાં એક સ્થાને ચતુર્માસ નિવાસ કરતા હતા બાળપણથી જ મને તેમની સેવામાં મૂકી દેવામાં આવ્યો હતો ત્યારે હું બાળક હોવા છતાં સમગ્ર ચળ ચપળતાથી રહિત અને જીતેન્દ્રિય હતો રમકડાઓને પણ ન અડકતો અનુકૂળ સેવા કરતા અને મુનિઓ કૃપા રાખતા યોગીઓની આજ્ઞાથી હું તેમના પાત્રોમાં વળગેલો એક જ વખત જમતો તેથી મારા પાપો દૂર થયા અને એ રીતે વર્તતા ચિત્ત શુદ્ધ થવાથી તેઓના ઈશ્વર ભજન ધર્મમાં મનની રુચિ થઈ હે વ્યાસ ત્યાં એ મુનિઓ નિત્ય સુંદર અને શ્રી કૃષ્ણ કથાઓ કહેતા ત્યારે તેમના અનુગ્રહ વડે તે હું સાંભળતો જે સાંભળતા પદે પદે મને પ્રિય યશવાળા શ્રી ભગવાનમાં પ્રીતિ થઈ હે મહામુનિ એ રીતે તમે મને પ્રીતિ થઈ ત્યારે મારી બુદ્ધિ પ્રિય કીર્તિવાળા ભગવાનમાં એવી અસ્ખલિત લાગે કે જે આ સ્થૂળ તથા સૂક્ષ્મ શરીરને પરબ્રહ્મરૂપ મારા વિશે પોતાની જ કલ્પેલું હું જોવા લાગ્યો એ રીતે તે મહાત્મા મુનિ વર્ષા ઋતુ અને શરદ ઋતુ ત્રણે કાળ શ્રી હરિના નિર્મળ યશનું કીર્તન કરતા અને હું તે સાંભળતો જેથી મારા રજોગુણ અને તમોગુણનો નાશ કરનારી ભક્તિ મને પ્રાપ્ત થઈ હું તે મુનિઓ ઉપર પ્રેમવાળો વિનય પાપ રહિત થયેલો શ્રદ્ધાળુ બાળક જીતેન્દ્રિય અને મુનિઓને સેવક બન્યો હતો જેથી દિન દિન વ્યાવા તૈયાર થયા ત્યારે તેઓએ મારા પર કૃપા કરીને સાક્ષાત ભગવાને કહેલું અતિ ગૃહ્ય જ્ઞાન મને આપ્યું જે જ્ઞાનથી જગતના દ્રષ્ટા ભગવાન વાસુદેવનો માયા પ્રતાપ મેં જાણ્યો જે જાણવાથી મુનિઓ પરમાત્મા પદ પામે છે હે બ્રહ્મન સર્વના નિયંતા અને અસ્ખલિત પૂર્ણ સ્વરૂપવાળા શ્રી ભગવાન વિશે કર્મોનું જે સમર્પણ કર્યું કરવું તે જ આધ્યાત્મિક આદિભૌતિક અને આદિ દૈવિક એ ત્રણેય તાપોનું એક ઔષધ છે એમ વિદ્વાનો કહે છે હે સદા હે સદાચારી વ્યાસ પ્રાણીઓને જે પદાર્થના અયોગ્ય સેવનથી રોગ થાય છે તે જ પદાર્થ જો શુદ્ધ કરીને યોગ્ય પ્રમાણમાં યોગ્ય રીતે સેવન કરાય તો જ તે પદાર્થ તે રોગને દૂર કરે છે તેવી જ રીતે સર્વ કર્મોનો જો કે મનુષ્યોને સંસારના જ કારણ બને છે પણ તે જ કર્મો આસક્તિ પૂર્વક ન કરતા જો ઈશ્વર પરાયણ ભાવથી કરાય તો કર્મોની નિવૃત્તિ કરવા સમર્થ થઈ શકે અને તે દ્વારા સંસાર પણ દૂર થાય છે જો અજ્ઞાનથી પ્રાપ્ત થયેલા કર્મોનો જ્ઞાનથી નાશ થાય છે અને તે જ્ઞાન ભક્તિ યોગથી પ્રાપ્ત થાય છે તો કર્મથી જ કર્મનો નાશ કેવી રીતે એવી શંકા ઉત્પન્ન થતાં કહે છે કે ભક્તિ યોગ સહિત એવું જ્ઞાન આ જગતમાં ભગવાનને સંતોષ કરનારો સંતોષનારો જે કર્મ સમર્પણપૂર્વક કરાય છે તેને જ કહે છે જ્યારે મનુષ્યો નિરંતર ભગવાનના ઉપદેશ પ્રમાણે કર્મો કરે છે ત્યારે શ્રી કૃષ્ણના ગુણો તથા નામો ગાય છે તેમનું સ્મરણ કરે છે વાસુદેવ પદ્યુમ્ન અનિરુદ્ધ અને સંક સંકર્ષણ સ્વરૂપ આ ભગવાનનું અમે મનથી ધ્યાન કરીએ છીએ આ પ્રમાણે જે મનુષ્ય ભગવાનની આ ચતુર્વ્યૂર્તિના નામ પૂર્વક પ્રકટ અને અને નિર્ગુણ મૂર્તિવાળા તે યજ્ઞ ભગવાનનું યજન કરે છે તે યથાર્થ જ્ઞાની છે હે બ્રહ્મન પૂર્વક તો પોતાનો ઉપદેશ મેં સારી રીતે આચર્યો છે એમ જાણી કેશવ ભગવાને મને જ્ઞાન ઐશ્વર્ય પોતાનામાં ભક્તિ અર્પણ કર્યા માટે હે બ્રહુ સૂત્ર બહુ સૂત્ર વ્યાસ તમે પણ ભગવાનનો યશ વર્ણો કે જે જાણવાથી વિદ્વાનોની જિજ્ઞાસા પૂર્ણ થાય કારણ કે સાંસારિક દુઃખોથી વારંવાર પીડાયેલા મનવાળા પ્રાણીઓના કલેશની શાંતિ બીજા કોઈ પ્રકારે વિદ્વાનો માનતા નથી